નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્યાવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, ગઈકાલની આવકની વાત કરીને પાલની આવકની, તો ગઈકાલે આઠ પાલ આવેલા હતા મિત્રો, અને અત્યારે જોઈ શકો છો સાત પાલ આવેલા છે મિત્રો. ને થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ તમે જોઈ શકો છો. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો તો ફાઇનલી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તમે જોઈશો આ પેલો પાલને પાલ ખુલવા માંડ્યો છે મિત્રો, અને વેપારી આવી ગયા છે મિત્રો. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ.
એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, ચૌદ ને એકાસી લઈ ગયા એમ જેમ આય.
ચૌદ એકાસી એક નંબર ને વિનુભાઈ?
ચૌદસો ને એક્યાસી, ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે.
એટલે મોકલી.
તમે જોયો આ માલનો ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોયો તો માલ સારો છે, ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ આવ્યાના.
ખરું ખરું ને? અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, ચૌદ એકાવનમાં લઈ ગયા મામા.
ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો એ વર્ષનો જૂનો કપાસ છે મિત્રો, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ગયા ગયા વર્ષનો જૂનો.
છત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, છોતેર, પણ એકાસી, છ્યાસી, ચૌદ ને છ્યાસી લઈ ગયા મામા.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે આ માલના ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જો ચૌદસો ને છ્યાસી રૂપિયાના ભાવ છે આ માલના.
એના ચૌદ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, ચૌદ ને એકાણું લઈ ગયા મામા.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. સારો વન નંબર ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે.
એનો જવું દે કાંઈ ભલે હોનું તો હોનું. છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ લઈ ગયા મામા.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો, આગલા વર્ષનો જૂનો કપાસ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ આગલા વર્ષનો જૂનો કપાસ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયા છે.
એમાંય તેર એકાવન હાય હાય હાય
આ પણ જૂનો કપાસ છે, આગલા વર્ષનો.
છપ્પન, છાસઠ, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, સોળ, છવ્વીસ, એકત્રીસ, ચૌદ ને એકત્રીસ લીગ્રામમાં.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ આગલા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ આગલા વર્ષનો જૂનો કપાસ છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી લઈએ, તેજી મંદી વિશેની વાત કરી લઈ તો મિત્રો, આજની બજાર તો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ માહિતી તમને સારી લાગી હોય અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.